કે ઉપેન્દ્રભાઈ ત્રિવેદી અભિનય સમ્રાટ રતનપર છેલ્લે અમને રામભાઈને ત્યાં મળ્યા, અંબાદાનભાઈ, અને એ વખતે એને વાત કરતા કરતા અને એની આંખમાં આંસુ સાથે એમ કીધેલું એણે કે હું રામવાળો એવો થયો, એભલવાળો એવો થયો, હું ના રા નવઘણ એવો થયો કે ભૂતાવળ હવે મને હુવા દેતી નથી સાહેબ, મારા લોહીમાં ભળી ગઈ છે. ખરી વાત છે. નવઘણના શૂટિંગમાં સોમનાથ આવ્યા, આયર ચારણ બાયુ બધું ગામડાની સોમનાથ દર્શન કરવા આવે ને શૂટિંગ ચાલે. ઉપેન્દ્રભાઈ કે અને એમાં કે અમારે રાના સોરઠના રાના દુખડા લેવા છે. એટલે બાયુ આવ્યું એટલે ઉપેન્દ્રભાઈ કે હું આમ હેઠો નમ્યો તો કે ના, સોરઠનો રા નમે નહીં, અમે લાંબા હાથ કરી તારા દુખણા લઈશું, મીઠડા લઈશું. એ રામવાળો અને મને ગમે છે, મને બહુ ગમે છે બાપુ, મને આ બહુ ગમે છે. હા, રામવાળા બાપુ પહેલા તો ગોરવિયાલી આવ્યા, ભરતના બા છે, એમના નાના બાપુ જેવા બાપુને ત્યાં. આ બહુ ભીની વાત છે સાહેબ, વીરરસની વાત. વાત જ એને કહેવાય કે એક આંખમાં કરુણા હોય ને એક આંખમાં સુરવીરતા હોય સાહેબ, વાત જ એની રહી. અને રામવાળા ગોરવિયાળી આવેલ જીવા બાપુએ કાળુ બાપુને ગુજરિયા સમાચાર મોકલ્યા કે મહેમાન આવ્યા છે તો તમે જમવા વ્યારું અહીં કરજો. એટલે ગુજરિયાથી કાળુ બાપુ ગયા, રામવાળાને જોઈ જીવા બાપુને કહે છે ગુજરિયા ગુજરિયા દરબાર કાળુ કાળુ બાપુ કે જેવા બાપુ આ તમારું કામ નથી, આ તો ગાયકવાડ સામે બારવટું છે અને હું ગુજરિયા લઈ જાઉં છું. ગુજરિયા લઈ આવ્યા, ઓરિજિનલ ફોટો આપણે જોયો ત્યાં. અને પછી બિલખા ગયા, પછી બોરિયામાં આવ્યા અને પગ પાક્યો. અને ઇતિહાસ એમ કહે છે કે કોઈએ દગો દીધો નથી, પોતે ને પોતે આગ લગાડીને જીવન પૂરું કર્યું છે સાહેબ રામવાલાએ. પણ એના બેન લાખુબેન હેમાળની પાસે ગામડામાં હારે હમણાં સુધી હતા, હમણાં થોડા વર્ષ પહેલા જ ગુજરી ગયા. અને મને તો એમ થાય સાહેબ કે જેની બેન ગામડામાં હારે હોય, જે બેનના ભાઈના ભવાઈમાં નાટકમાં રાહડા ગવાતા હશે, એ બેનને કેટલો પોરો થતો હશે સાહેબ. હે, કમલકલા કંપની ઈસાકભાઈને પણ બાપુ ઓળખે, સમીમ રાણી એમના પત્ની એને ઓળખે, કેશોદમાં અમે મોટાભાઈ બહુ જોવા જતા એને. અહીંયા અમારા જુનાગઢમાં રામવાલાનું નાટકને અમે બધા બે ચાર ગઢવીઓ અને રાણા સાહેબને અમે જતા ત્યાં, પીએસઆઈ રાણા સાહેબ આર એન ગઢવી હતા. સમીમબેન સમીમ રાણી લાખુબેન થઈ અને રાહડો લે નાટકમાં, અને છેલ્લું હોય પછી પણ સાહેબ રાહડો લેતા લેતા એ રીતસર રોતા લાખુબેન પિંડમાં આવે, એણે પ્રથમ ભાગી પોતાની વાવડી, અને પછી ભાંગ્યા એણે ગાયક વાડી ગામ રે કાળુબાના આ કુંવર. આવડા રે રે બાર વટા નોતા ખેલવા, આ તારે આવડા રે બાર વટા નોતા ખેલવા. પગ રે રે પાક્યો ને પીડાવું પડી, એણે પાટું રે મારી પેટારો ભાંગ્યો. પછી એને વાગી છે કાંઈ ડાબા રે પગમાં ચૂક રે કાળુબાના કુંવર. આવડા રે બાર વટા નોતા ખેલવા, પગ રે રે પાક્યો ને પીડાવું પડી. આજ ભાંગી છે મારા એ મામેરાની છાબ રે કાળુબાના કુંવર. આજ ભાંગી મારી મામેરાની છાબ રે કાળુબાના કુંવર. આવડા રે બાર વટા નોતા ખેલવા. આ છેલ્લી કડી ગાય એની આંખમાં રીતસર આહું આવે. અને પછી અમે મળવા જાય એટલે ઈશાકભાઈ એમ કે હજી લાખુબેનના અવતારમાં છે ને, એટલે હમણાં પંદર વીસ મિનિટ પછી મળશે આપને સાહેબ. પંદર પંદર વીસ વીસ મિનિટ સુધી એ પાત્રના અવતાર રીએ એ કેટલા ઓતપ્રોત થયા હશે અને કેવા એમાં એ રંગાણા હશે. આની અસર થતી સાહેબ, આ કલાની અસર થતી. પણ બે વાત, બે ગીત હું ગાઈ દઉં. કે ચિલોઈ શક્તિ વર્તનો અને ચારણ ચૂકી જાત, પણ ચીલો ચીલો જ રે, ચીલોઈ શક્તિ વર્તનો અને ચારણ ચૂકી જાત, જન્મી જન્મી નોહત જગતમાં. આહા, એ અમારી મોટને સોનલ માત કાળી અંધારી, આમાં કાંઈ સૂજે નહીં, ચારણ વરણ માથે પડી રાત કાળી અંધારી, એ કાળી અંધારી, કાંઈ સૂજે નહીં એવી વર્ણ માથે પડી રાત. જાગતી જો તું મોટડા ટીમે, એ જી જાગતી જો તું મોટડા ટીમે, તું આયુ ઉગી પરબાત લાખા હાર નો બળિયાલી, બધું તું વેલિયા વાળી, સોનલ માયા કપાલી, પોતા વટ પાળવા વાળી. હા, આ ચારણો નાસ એ છૂટવા લાગ્યા, આપે કીધો પેશાર, ચારણો નાસ છૂટવા લાગ્યા, આપે કીધો પેશાર. આહા, કારમાં એવા કળિયુગ સામે, એ જ કારમાં એવા કળિયુગ સામે, કર્યો સિંહ સોંપોએ હુંકાર, ઊભી આખા જુગને ખાલી, સોનલ માયા કપાલી. હા, ઊભી આખા જુગને ખાલી, સોનલ માયા કપાલી. હા, સોનલ માયા કપાલી, પોતા વટ પાળવા વાળી, ભજું તુને ભેલિયા વાળી.
અને મહત્વની કડી કે મઢડા ટીંબે એ નોતરા માડી ચારણો સાખ પ્રસાદ, મઢડા ટીંબે એ નોતરા માડી અને રાજઉડી અને આબ ડંકાણો એની ઉરજ પૂરે છે સાખ, ઉગમણા ઓરડા વાળી ભજું તુને પેલિયા વાળી, સોનલ માયા કપાલી પોતા વટ પાડવા વાળી. અને ભગત બાપુનું આ ગીત જેની ઉપર ચારણો એનું કોઈ દી ઋણ ન ચૂકવી શકે એવું કે માડી તારા વારણા હું લઉં વીસ ભુજાલી રે ભેલિયાલી તોળા લઉં બામણા રે, માડી તારા વારણા લઉં વીસ ભુજાલી રે ભેલિયાલી તોળા લઉં બામણા. માડી તારા વારણા લઉં વીસ ભુજાલી રે ભેલિયાલી તોળા લઉં બામણા. એ હા માડિયા તો ભવરે ભૂલેલો એ દિયા આત્મા, માડી અમે ભવના ભૂલેલા યેજી આત્મા તો માડી તે તો ખોડલે બેહાડી પંથડા કીંઝારે ભેલિયાળી તોળા લઉં બામણા. માડી તે તો ખોડલે બેહાડી પંથડા ઝારે ભેલિયાળી તોળા લઉં બામણા. માડી તારા વરણા લઉં વીસ ભુજાલી જેવે ભેલિયાળી તોળા લઉં બામણા. માડી તારી દયાનો દીવડો રે જીવડો કાગનો. માડી તારી દયાનો દીવડો રે જીવડો કાગનો. માડી કોઈના રસ્તા રે અજવાલી ઓલવાઈ જાય રે ભેલિયાળી લાલઉ બામણા. માડી કોઈના રસ્તા રે અજવાલી ઓલવાઈ જાય રે ભેલિયાળી ઓલા લઉં બામણા. માડી તારા વરણા લવું વીસ ભુજાલી જીવે ભેલિયાળી ઓલા લઉં બામણા, ઓલા લઉં બામણા.